તળાજાના કામરોળ ગામે મારામારીની ઘટના બની હતી, જેમાં આ સમગ્ર ઘટનામાં વધુ વિગતો સામે આવી છે કે તળાજાના કામરોળ ગામે વાડી વિસ્તારમાં મારામારીની ઘટના બની હતી, જેમાં આ ઘટનામાં એક મહિલા સહિત ત્રણ જેટલા લોકોને ઈજાઓ પહોંચી હતી, જેને સારવાર માટે તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જેમાં ઈજાગ્રસ્તના જણાવ્યા મુજબ એક મહિના પહેલા બબાલ થઈ હતી અને આજે ખેતરમાં મજૂરી કામ માટે ગયા હોય ત્યારે એ લોકોએ આવીને માર માર્યો હતો. જો કે મારામારીની જે ઘટના બની છે તેમાં પોલીસ ફરિયાદ નોંધાઈ અને પોલીસ તપાસ બાદ સત્ય સામે આવી શકશે.
લાલજીભાઈ નારાયણભાઈ શિયાળ, ગામ બગદાણા, કામરોળ ભાગ રાખીએ છીએ. ના અમે વાડી બાંધતા હતા, ના આવીને કાલ દાડીએ ન ગયા, એના કારણે દારૂ પીને આવીને માર્યા. અશોકભાઈ મનુભાઈ તાપા, વિજયભાઈ મનુભાઈ તાપા, સમજુબેન મનુભાઈ તાપા, રિદ્ધિબેન અશોકભાઈ તાપા. અમને પાણાથી માર્યા, ખંપાળી મારી અમારી અમારી જોટીને અને લાકડીઓ લઈને આવ્યા હતા દારૂ પીને, એટલે અમને શેડા ઉપર શેડા ઉપર માર્યા.
દારૂ પીધો તો એ લોકોએ?
હા, બે ભાઈ અત્યારે ફૂલ રેડી હતા, હાલવાની પછી નહોતી.